પહેલા નોરતે મેં થોડોક યુટ્યુબ ઉપર આ વિડીયો જોયો હતો, એમાં ધનાભાઈએ કીધું કે શરદ પૂનમ ઉજવી, માના ભરોસે આપણે શરદ પૂનમ ઉજવી અને કોઈને તાવ નો આવ્યો હોય. પણ હું તો એમ કહું છું કે માં જો સાસર ચોકમાં રમવા આવતા હોય તો આપણે તો એના બાળક કહેવાય. લેતા આવડે નો આવડે એ નથી જોવાનું, એ તો માં જોવે. અહીંયા ભલે ને દાંત કાઢે, નો લેતા આવડતું હોય તોય. પણ મારું તો એવું માનવું છે ધનાભાઈ કે તાવ તો હું પણ આને આખી જિંદગી હાથ પગે નો દુખે.